રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે અત્યારે 11:30. તો આવ્યા છે ઓયડી બાજુ, મોટર બંધ કરવા આવ્યા. મકાઈમાં પાણી હાલતું હતું તો પાણી ઘટી ગયું છે અને કરી છે મોટર બંધ આગળ. તો આજે પાછી મકાઈ વાટવાની છે, લીલા પીઠમાં નાખવા જવાની થાહે. તો 4 વાગે વાટવાની છે અને કાલે સવારમાં નાખવા જવાની થાહે. તો video જોતા રહેજો પૂરો. અને ચાલો 4 વાગે વાઢીએ, કેટલીક વાઢી જોઈ અને tractor ભરીને નાખવા જવાની થાય. હાલો તો મિત્રો મકાઈ વાઢવા આવી ગયા છે અહીં. તો ચાલો મંડીએ વાઢવા. અને જો એક મજૂર આવી ગયો છે તો મંડીએ વાઢવા આવે. અને 3 ક્યારા વાઢવાના છે આજે. તો 3 ક્યારા વાઢી અને પછી વારીએ એના પૂરા. અને પછી કાલે સવારમાં આપણે tractor ભરવાનું થાય. હાલો તો મિત્રો બીજો દિવસ થઈ ગયો છે અને એટલી મકાઈ વાઢી છે કાલે. તો 3 ક્યારા વાઢ્યા છે, અહીંયા થોડુંક બાકી રહી ગયું છે. તો અહીંયા મધ નીકળ્યું હતું, બે ઠેકાણે મધ આવ્યું હતું આડું મકાઈમાં, એટલે થોડું થોડું બાકી રહી ગયું છે. જો અહીંયા છે મધ, તો એટલું બાકી રાખી દીધું છે મધની જગ્યાએ. અને એક હજી આગળ આવ્યું હતું અને પૂરા વારીને કમ્પ્લીટ કરી રાખ્યું છે. તો હવે ભરવાની છે ટોલી. બાપા આવે છે tractor લઈને, tractor આવે એટલે ચાલો મંડીએ ભરવા. ત્રણે ત્રણ ક્યારા ભરી દઈ. આસ્કોરે આવા પૂરા વાયરા છે હિંદરીથી. અને જો બીજું મધ અહીંયા છે, એવડું બધું છે. તો આ તો ઉડ્યું નહોતું, ઓયલું તો ઉડ્યું હતું, વઢાઈ ગયું હતું એટલે અહીંયા પછી થોડુંક રાખી દીધું. હા આવવા દ્યો. હાલો તો મિત્રો tractor ભરાઈ ગયું છે અને લઈ જાય ઘરે. પછી નાઈન નીકળીએ જામજોધપુર લીલાપીઠમાં. તો જો એવડું tractor ભરાણું છે, આસકોરે થોડુંક વધારે ભરાણું છે. તો ચાલો પુગાડીએ ધીરે ધીરે ઘરે અને પછી નાઈન કમ્પ્લીટ થઈને અને પછી જઈએ જામજોધપુર.
હાલો તો મિત્રો, નીકળી ગયા છે tractor ભરીને. તો ચાલો પૂગીએ સીધા જામજોધપુર અને ઠલવતા આવી લીલા પીઠમાં. તો મિત્રો, પૂગી ગયા છે જામજોધપુર અને કાંટો કરી લીધો છે. તો ચાલો હવે લીલા પીઠી ઠલવતા આવી અને પછી પાછો કાંટો કરી જાઉં. તો મિત્રો, પૂગી ગયા છે લીલા પીઠી. તો ચાલો કરીએ ખાલી અને પછી પાછા જાહું યાર્ડી વજન કરવા. એટલું ભરીએ એવા છે. હાલો તો મિત્રો, મકાઈ થઈ ગઈ છે ઠાલી અને હવે જાય છે પાછા યાર્ડી. તો યાર્ડી જઈ અને પાછો કાંટો કરાવતા આવે ઠાલા tractor નો, એટલે ખબર પડી જાય કેટલીક આપણી મકાઈ થઈ છે. અને જોવો, આ બાજુ ધાણાની આવક આવી છે જામજોધપુર યાર્ડમાં. tractor, બોલેરા અને બધું પીડ્યું છે. આ પેલો ગેટ અને ઓલી બાજુ બીજો ગેટ છે. તો આવી ટ્રાફિક છે ધાણામાં. અને અહીંયા આવી ગયો બીજો ગેટ. તો ચાલો જઈએ અંદર અને વજન કરાવતા આવી. હાલો તો મિત્રો, આવી ગયા છે જામજોધપુરથી tractor લઈને પાછા. તો અહીંયા tractor પાછું પાર્કિંગમાં રાખી દીધું છે. સનેડો પીડ્યો છે આપણો અહીંયા. તો ચાલો માલઢોરને નાખીએ મકાઈ. સનેડામાં ટોલી ભીરી છે. હાલો તો મકાઈ થઈ ગઈ છે ખતમ અને સનેડો થઈ ગયો છે ખાલી. તો બધા માલઢોરને નાખી દીધી છે, તો ખાઈ છે હવે અત્યારે. હાલો તો આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. અને કપરેશન આવે છે કાકાન્યા, તો જોવા જવાનું છે, તો આગલા બ્લોગમાં જોઈએ. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. Bye bye.